જય માતાજી, જય મેલડીમાં. સ્વાગત છે તમારો અમારા નવા વ્લોગમાં. કામની શરૂઆત અત્યારથી જ થઈ ગઈ છે. નાસ્તો બધાએ કરી લીધો છે.
પસાર પસાર. બીજું શું આવડે તોડફોડ કરતા?
કેડીનું શેમ્પુ તૂટી ગયું. ના, નથી તૂટ્યું.
આલે ઓલી બાજુ અંદરથી બહાર આવે, સીસા લાવા લાવા દે. બધે આમ જામટી ના જાય એમ.
આજે મેં કરી ધૂ કચરા, એટલે ખાલી ફરિયામાં જો આ દુકાન છે ને, એટલે ક્યારેક ક્યારેક ન થાય અમારે, એટલે અમારે આડે દી ચાલુ છે આને.
એવું નથી, સામે મકાન બનાવે છે ને એટલે ધૂળ બહુ ઉડી હતી, એટલે સાફ સફાઈ કરવી પડે, ધૂળ ઉડી ગઈ હતી એમ કે ને શુદ્ધ ગુજરાતીમાં.
હા, તો એમ કીધું. હાલો, મમ્મીએ કીધું ને, સાંભળી લીધું ને, મેં એમ કહી દીધું, બરાબર?
ઓલું આપી દે, ઓલું આપી દે.
પણ શું એનું ઓલાનું નામ?
પછી બધું કરજે.
હાલો, આપણે અહીંયા બધું કામ કરવાનું છે, આપણે કરી નાખી. મળી આગળ. હજી જમવાનું બન્યું નથી તો આ બધા બધા માંડ્યા છે ખાવા કોથરા.
મારે પૂછવાનું છે હજી.
તારી ક્યાં કોથરી? મારા ભાઈએ લઈ લીધી. હાલો મમ્મી, કેટલેક પહોંચ્યું કામ?
હાલે, હજી ચાલુ જ છે. હાલે.
ચીક ડબાક ડમ ડમ. હાલો, મળીએ આગળ. તો ફાઇનલી એને એક માળિયું સાફ થઈ ગયું છે અને હવે બીજું માળિયું સાફ કરવા ચડી છે.
મારી ફોર્ચ્યુનર પડી જોઈએ.
કાઢને કાઢને.
હાલો મમ્મી, શું કહેવાનું?
હા, કામ ઝડપથી કરતી નથી ઈ જ કહેવાનું, બીજું કઈ કહેવાનું નથી.
હાલો.
લાય, એ બધું એક
એ આપણે ઓલી કોમેડી.
હાલો, ઉતર.
બધાની ગાડીનું વ્હીલ આખું નહીં ફરતું હોય, મારી ફોર્ચ્યુનરનું વ્હીલ આખું ફરે તો જા. જોઈ લ્યો મારી ફોર્ચ્યુનર, ત્રણ વ્હીલ વાળી હો.
આ લે નીચે.
કામ બધું પતી ગયું. જો હવે બતાવ, હવે બતાવ. જો અહીંયા બધું કામ થઈ ગયું. આગળ ધોરી કાઢથી બધું લેવાનું છે અને અહીંયા કામ થઈ ગયું. જોઈ લ્યો, થઈ ગયું બધું કામ. અહીંયા કોથરી રાખ.
થઈ ગયું મમ્મી કામ?
નીચે ભાઈ ભેણા બાકી છે, ઉપર થઈ ગયું, નીચે બાકી. ઉતર હવે.
ખાવાનું શું બનાવવાનું કહી દો. હાલો, એટલે હું બનાવી નાખું.
શાક ને રોટલી.
હાલો, હું બનાવું, કીર્તિ બનાવશે?
જેને બનાવો, નવરી થાવ બનાવવા માંડો. હાલો.
આપણા હાથ ના હારા.
હજી આ બધું કામ બાકી એ બે ગયા હે બારે. શું કરો?
નિશાળે જવાનું, માથું ઓળું. તું નહીં આવજા, કપડા ઉપરથી લઈને.
હવે બધા નાસ્તો કરો.
હવે આપણે બનાવવા જવાની છે રસોઈ. હવે આપણે કરવાની છે રોટલી, શાક, બે આપણે જ કરવાનું છે. એ તો હવે કામ કરે બે મા દીકરી, એટલે મારે હવે રોટલી કરવાની છે.
શેનું શાક કરવું એમ કહું?
મિક્સ દાળ.
કઠોળ કે દાળ? દાળ, મિક્સ દાળ. તો આજે એ વસ્તુ લેવા, મિક્સ દાળ. મિક્સ દાળ 250 લેતો આવજે. અમાર જેની બેન રખડે બારે જો.
ચંપલ.
હે ને?
જેની, હાલો અંદર હવે. આ જેની, હાલો. મિક્સ દાળ 250.
એ પાછી આવી, એ આવી.
આ જેની, મિક્સ દાળ 250, બીજું કાંઈ?
મિક્સ દાળ 250, 10ની તીખી મરચી અને લીંબુ લેતો આવજે 10ના, ના 20ના લેતો આવજે ને. એ બપોરાથી બીવે હો. એ ખજૂરી જો અલગ અલગ. હજી સંક્રાંત કેટલી વારે, પણ આ ભોંપોળા લઈ લે. આજે એમ તો માળિયા સાફ કરે ને એટલે ભોંપોળા નીકળે, ભોંપોળા ભો. મમ્મી શું કરસ?
માં એક પોધો વાવવો છે, ઝાડવું, એટલે આ જરાક કરી નાખો, નાખી દેવું ભંગારમાં, કાંઈ ન આવે આનું. વાવી દે તો શું થઈ જાય.
તું શું કરશે?
લોટ બાંધો, બંધાઈ ગયો, ગોયણા કરું રોટલી.
મમ્મીને એને એમાં ઝાડુ વાવવું હોય એટલે મમ્મી એમાં એટલે શું કહેવાય, એનું ઉપર કાપી નાખે, એટલું કંઈ કામનું નથી.
મમ્મીને તારે વાવવું.
મમ્મી નહીં, મારે નથી વાવવું, મમ્મીને જ વાવવું. તું બે ને દોડાયા. તો આપણી મિક્સ દાળ આવી ગઈ છે, 5 કે 4 કે 5 દાળ છે. અને હવે આને મૂકવાની બાફવા. બાકી રોટલીનો લોટ બંધાઈ ગયો છે અને દાળ બાફવા મૂકી દઈ અને રોટલીનું શાક થઈ જાય. અને અમે ધુકચરા કરતા હતા એટલે આ નીકળું વંદે માતરમનો ઝંડો. હવે આપણે આ બધું કામ કરવાનું છે, એટલે મારે અને મમ્મીને. મમ્મી કરે કે ન કરે, મમ્મી રવેશનું કામ કરશે, આપણે અંદરનું કામ કરશે. હવે કરી નાખી, તમે જોયા રાખો, બ્લોકમાં જોડાયા રહેજો.
મારે આ તો જોયું, આના વગર નું હાલે જમવાનું.
બધા નાયા વગર જમવા બેસી ગયા. ધૂકચરા કર્યા, ભૂખ લાગી હતી બહુ, એટલે નાયા વગર બધા જમવા બેસી ગયા. હાલો, તમે બધા જમવા આવી જજો બાકી.
તો ફાઇનલી અમે જમી લીધું છે બપોરનું. હવે અમે એને કામ કરી નાખશી. ચાલુ કરી દીધું છે કામ કરવાનું, તમે જોઈ શકો છો.
ઈ લો, બધે જોવા આમ કરશે.
કામ કરીને ઊભી થાની.
જેની બોલાય મમ્મી, આ થાપડી ખાઈ તારે.
પીલે ઓ મોરજાની, પીલે પીલે ઓ મોરજાની. હવે આપી દેને ખાય વગર. અરે કી યારી નિભાની, પીલા પીલે ઓ મોરજાની. નથી પીવી એથી.
કા બ્લોક કા ઉતારવો?
આપણે હુઈ નથી જવાનું.
ના રે ના, હું હવે હું હોય.
એટલે બોરિયા બિસ્તર લઈ આવી એમ કહું.
4 વાગ્યા અત્યારે હું આમ જોતો.
હુવાનું એન મમ્મી.
તું પાછળ ને ઘડીક વાર હું યાર લાઈટ કરવા.
હા.
કીધું તું કયું ગોદડું લઈ આવી, કયું ગોદડું બોલ.
ક્યાં કીધું તું? હું તો લઈ આવી.
પાથર ને ભાઈ, આમને પાંચ વગાડ દઈશ તું.
આ પડી ગઈ લપટી, તો આ એને જોવા ગઈ તો આ હેઠી પડી ગઈ.
ના હો, કાંઈ નથી.
આના કરતા મારે ઠેકડો વધારે માર્યો.
આ દાંત કાઢે અને આ રોવે.
ગોદડું પણ આગું થઈ ગયા.
બિચારી બીજી સોડા લેવા ગઈ.
ગોદરાને તમે હાલ જોઈ શકો છો.
બંધ થઈ જાય, બંધ થઈ જાય, દેખાવ ધ્યાન દેખાય જા. ગોદડું લપટે લપટે.
આને લાગી ગયું એ. ક્યાં લાગ્યું કાના ભાઈ?
મને આમ રે ને ભાઈ આમ.
આ રોવે ઊભી ઊભી. એને ગામમાં મમ્મી નથી લઈ જતા, એટલે મમ્મી ઊભા, મમ્મી જાય, મમ્મી અને હું.
તો હું ને મમ્મી જાય બજારમાં. ઓલા આગલા બ્લોગમાં કીધું હતું અમે બ્લોગમાં કે અમે જવાના નર્સરીએ, તો અમે જઈએ નર્સરીએ. મળીએ, બ્લોગમાં જોડાયા રહેજો. કેમ ગયો? ખાઈ ગયું. ઉપલો પુલ તો હતો બંધ, કેમ કે હતી ફાટક બંધ, એટલે આપણે આવી ગયા નીચલા પુલે. એટલે ઉપર હતી કેટલું ટ્રાફિક, મેં કીધું કે કેટલું બધું ટ્રાફિક, ફોટા પડાવવા ઊભા રહીએ. પછી મમ્મી કહે કે ફોટા પડાવવા નહીં, તારો બાપ, ફાટક બંધ છે. નહીં મમ્મી? તો પાછા આવી ગયા નીચલા પુલ. ટ્રાફિક તો એટલું ને એટલું જ.
आलिया जी ना लामासी आला बढ़िया होता है, हमेशा रहेगा।
બાર માસ. આપણા જેવો જો. જો આમ આવા ફૂલ આવે મમ્મી. હા, આ
वाला ना।
જાડા થોડી, હા. ગુલાબ.
महंगा भी है।
હા.
महंगा है।
તો ભલે ને મોંઘું હોય, શું થઈ ગયું મોંઘું હોય તો?
हाँ, 500 है।
હા, ભલે ને 600 હોય, અમારે લેવું ને લેવું હશે તો ભલે ને 600 રૂપિયા દેવા પડે.
मेरा 12 मास आएगा इसी तरह इंडोनिया में।
મોટું થાય કે ન થાય?
मोटू मत है, इतने इतने हाइट रहेगी इसकी।
આ હું એ શાક બનાવવાનું તપેલું.
જોજે ફોડી નાખી.
એ બ્લેક કલર કા.
આમ સારું હો. તો અમે ઝાડવા લઈ લીધા એ કેટલા બધા અને પેમેન્ટ કરી દીધું ઓનલાઈન. કેટલું? 1000 રૂપિયાનું ઓનલાઈન પેમેન્ટ કરી દીધું.
1000 રૂપિયા નથી, 1500 રૂપિયા થયા.
એ હા ને, પછી કાંઈ ના નાખ્યા એ ગયેલા. 1500 રૂપિયાના ઝાડવા ત્યાં લઈને આવે. ઝાડવા અને કુંડા બે આવી ગયા એ. હવે આપણે જાસી ઘરે. બ્લોગમાં બન્યા રહેજો. તમે ઉપલા પુલનો નજારો જોઈ શકો છો. અત્યારે ઉપલા પુલે બહુ ટ્રાફિક હોય એટલે અમે અહીં લાગ્યા નીચલા પુલે. અને મમ્મી તો જો લીવરો લીવર જ જાય.
પોતા કે પડે તો ધ્યાન રાખજો.
એકેય ન પડે. હું ચાલીને બેઠી હોઉં કોણ હું.
એ તારું ખાવાનું નથી બનાવતી જેની.
હા.
ઓછી થાય હવે.
હાલે. આ રહ્યું એનું ખાવાનું જ છે નહીં બેટા? આ રહ્યું હે ને, જો એનું જ ખાવાનું હે ને. આ તારું હે ને માં?
નાખી દે એમ કરમાં તગાવમાં.
ડિસ્કો અમે ઝાડો લઈને આવી ગયા ઘરે અને અમે રાતની રસોઈ પણ બનાવવા માંડ્યા છીએ. અત્યારે 9 વાગી ગયા એટલે અત્યારે 9 વાગી ગયા એટલે આપણે રાંધવું પડ્યું. જ્યોતિ કેમ કે એનું કામ કેટલું બધું એનું પડ્યું હતું. ઘરે મહેમાન આવ્યા હતા, મામાની બધા આવ્યા હતા, પછી વાર લાગી ગઈ આજે રસોઈમાં મોડું થઈ ગયું એટલે કઢી ખીચડી બનાવી આજે. જોઈ શકો છો કઢી હું બનાવું, હજી વાર હે, ખીચડી થઈ થાય કાચી હે થોડી હજી. કામ કરને સારું. મને મને
જોજે મરી જવાની માયું તો.
આ બેન કામ કરે છે, આ સનિયા અંકલે.
કઢી ખીચડી, ડુંગળી, મરચી અહીંયા પડી છે અને કાનાભાઈ જમવા બેસી ગયા અને આનું માથું દુખે, એ રોવે પડી પડી. મમ્મી જમ.
હજી થોડીક ભાજી છે.
એટલું તો પેલા ગરચી લે. લોહી પીતી નથી દેવી, નથી દેવી, ખાઈ લે નિરાતે.
વાહ, આમ ને.
ખાવા દે બીજાને.
મને મમ્મી પાવ ના દે એટલે મારે રોટલી જ ખાવી પડશે હવે ભાજી યાર.
એ બે બાજે ઓલો મમ્મી એ પાઉંભાજી જો એટલી તો સારી પડી તો એમ માંગા માંગ કરે. અમે આજે કઢી ખીચડી બનાવીએ અને હાલો તમે બધા જમવા. કઢી ખીચડી બનાવીએ, તમે આવો જમવા, આવી જજો. દેશી ભાણું બનાવ્યું છે. આને જ તમે ઓળખતા જઈશું.
લખણ ખોટો.
લખણ ખોટો છે અમારો.
ખાઈ લે.
હજી માંગા માંગ જ થઈએ.
લઈ લે આખી લાંબી થઈ.
ભે જેવી થઈ ગઈ, ભે જેવી.
મીઠું દે દો. પાવ દેવી એક.
એટલે તો માણા જાડી ગઈ એને.
ભે જેવી થઈ ગઈ, ભે જેવી.
એટલે તો માણા જાડી ગઈ એને.
એમ
કે આ જાડી હે. પાડો સતાધારનો પાડો. લે મીઠું બોલવાનું નાખવા.
આપણે તો સિંગલ બોડી જ છીએ મારા કલેજા. એક્સલ એક્સલ ના કપડા થઈ જાય આપણને. એલ ના થઈ જાય, એલ નહીં. આને ડબલ ડબલ એક્સલ જોયું.
ફાઈવ એક્સલ જોતા. હવે બે ને સિંગલ જ જોઈ.
મમ્મી, આ ડબલ અમારા કપડા ટોપ લેવા જાસ તું તો તું ડબલ એક્સલ લઈને લેસ ને.
સેમ ટુ સેમ.
હા.
કોઈ ફેર નહીં.
હવે બે ને, હવે બે ને ડબલ એક્સલ જ જોયું. હું હે ને, હું તમને નિરાતે હે ને કબાટ ખોલીશ ને મારો, ત્યારે તમને હે ને ત્યારે હું તમને બતાવીશ કે ના ડબલ એક્સલ નો એનો શર્ટ હશે અને સિંગલ નો મારો હશે. બતાવીશ તમને બધા ટોપ.
એક શર્ટ જ છે ખાલી.
બધાય ટોપ તને બતાવીશ, બધાય ટોપ હું તમને બતાવીશ. પછી કહેજો હું સાચું બોલું કે એ સાચું બોલે, પછી તમને ખબર પડશે, બરાબર? અને આ તો મારો સાંભળી હે એમ એકદમ ચોકીને સાંભળે કે આ હું કે બધા એમ. હવે જાને લખણ ખોટા.
હાલો પાણી આપી દ્યો. પાણી તો દે, ઓતરાઈ ગઈ.
એને વગર ડાકલી વગર ડીજે વગર એને દાંત આવે, હી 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 આખો દી હી હી કરતી હોય.
નિરાત રાખ.
ઓતરાઈ કીધું.
આ તો પાણી પી લઈશ. ભરતરા ન કર.
હજી રોવે જ છે જો પડી પડી. હાલો, મમ્મી એમ કે બંધ કરો. તો હવે અમે જમવા બેવીએ અને તમે જમવા આવી જજો. જોઈ લો એકવાર મારી થાળી, કઢી ખીચડી ડુંગળી જાજી લઈ લીધી પણ ઓછી કાઢી નાખીશ થોડીક.
હજી એનાથી ને લેવાની, અમને બધી ખબર.
આ મરચી.
આ રહ્યું.
કઢી.
મરચી આપતો.
ખીચડી.
તો ફાઇનલી અમારો બ્લોગ થાય છે અહીંયા એન્ડ.
અને આ બ્લોગ અમારો એન્ડ થાય છે અને અમે ઝાડવા લઈ આવ્યા છીએ. એ અત્યારે બ્લોગમાં બહુ જાજુ વધી જશે એટલે આપણે એ નથી લીધું. એટલે બીજા બ્લોગમાં મળી ત્યારે હું તમને એ બતાવીશ, ઝાડવા વાવી છે, ઝાડવા કેટલા છે એ બધું બતાવશે તમને. અત્યારે અમારો બ્લોગ અહીંયા એન્ડ અને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો અને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો.
નવો બ્લોગ મળે ત્યાં સુધી બાય બાય.
બાય.